anand શહેરમાં નવા બસ સ્ટેન્ડ પાસે આવેલી anand હોસ્પિટલમાં તબીબીની કથિત બેદરકારીના કારણે ગર્ભમાં રહેલા બાળકનું મોત નીપજ્યું હોવાના આરોપ સાથે પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો. anand શહેરમાં રહેતી પરિણીતાને લગ્નના દસ વર્ષ બાદ ગર્ભધાન થતાં પરિણીતાની anand શહેરમાં નવા બસ સ્ટેશન પાસે આવેલી anand હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને તેઓએ બે દિવસ પૂર્વે હોસ્પિટલમાં સોનોગ્રાફી કરાવી તપાસ કરાવી હતી, ત્યારે તબીબો બાળક સારું છે અને દસ દિવસ પછી આવજો તેમ જણાવ્યું, પરંતુ ત્યારબાદ પરિણીતાને યોગ્ય નહીં લાગતા તેણે ગઈકાલે સાંજે ફરીથી હોસ્પિટલમાં આવી હતી અને સોનોગ્રાફી કરાવી હતી, જેમાં બાળકને નાળ વીંટળાઈ ગઈ હોવાનું જણાવ્યું હતું અને સિઝેરિયન કરવું પડશે તેમ જણાવ્યું હતું. પરંતુ હોસ્પિટલમાં તબીબ દ્વારા સિઝેરિયન ઓપરેશન કરવામાં મોડું થતાં ગર્ભમાં રહેલા બાળકનું મોત નીપજ્યું હતું, જેથી સિઝેરિયન દ્વારા મૃત બાળકને બહાર લાવડાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઓપરેશન કરનાર તબીબ પરિણીતાની હાલત અંગે પરિવાર સાથે કોઈ ચર્ચા કર્યા સિવાય ચાલ્યા ગયા હતા. પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો અને જો બાળકને નાળ વીંટળાઈ ગઈ હતી તેમ છતાં તબીબી દ્વારા તાત્કાલિક ઓપરેશન કેમ કરવામાં ન આવ્યું? જો સમયસર ઓપરેશન કરવામાં આવ્યું હોત તો બાળકનો જીવ બચી શક્યો હોત તેવો આક્ષેપ પરિવારજનોએ કર્યો હતો. હોબાળાને લઈને પરિવારજનોએ પોલીસને જાણ કરતા સરદારબાગ પોલીસ ચોકીના એએસઆઈ સહિતના સ્ટાફ હોસ્પિટલમાં દોડી ગયા હતા. ત્યારે એસઆઈ રંગીતસિંહે દર્દીના પરિવારજનો સાથે સંવેદના દાખવવાના બદલે સંવેદના વિહીન વર્તન કરી તમે આ હોસ્પિટલમાં સારવાર કરાવવા કેમ આવ્યા હતા? ત્યારે બીજી સારી હોસ્પિટલોમાં જવું હતું અને તબીબને તમે પોલીસ ફરિયાદ નોંધાવી દો, આ લોકોની હું ધરપકડ કરું છું. જેથી સંવેદનાહીન વર્તન કરનાર એએસઆઈ વિરુદ્ધ પરિવારજનોમાં રોષ ફેલાતા પીએસઆઈ એસ એમ ઝાલા હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને તેઓએ દર્દીના પરિવારજનો અને તબીબને સાથે રાખી ચર્ચા કરતા મામલો થાળે પડ્યો હતો.
મારું નામ શૈલેન્દ્ર પ્રવીણભાઈ વાઘેલા છે. હું લોટેશ્વર ભાગોળમાં રહું છું. હા, ઘટનામાં એવું છે કે કાલે ડિલિવરી લઈને આવ્યા હતા, તો સાહેબે એવું કીધું કે તમે કાલે આવો, સોનોગ્રાફી બધું જોડે કરીશું એમ. તો સવારે ડૉક્ટર ઓપરેશન કરીને ગયા અને પછી કોઈને મળ્યા નથી, કોઈને પાંચ મિનિટ મળવા રહ્યા નથી. અને અત્યારે ડૉક્ટરને બોલાયા તો ચાર વાગે આવ્યા. ચાર વાગ્યા પછી અમે અહીંયા આગળ આવ્યા તો એમણે એવું કીધું કે તમારો પ્રોબ્લેમ શું છે એમ. તો હું મારું કહેવા ગયો કે સાહેબ, તમે પાંચ મિનિટ ઊભા રહ્યા હોત તો તમારું શું જ જવાનું હતું એમ. તો સાહેબ ઉપરથી પોલીસવાળાને એવું કહ્યું કે અહીંયા આગળ આવી જાવ એમ. અને બે ત્રણ પોલીસવાળા અહીંયા આગળ આવ્યા. તો બે ત્રણ પોલીસવાળા આવીને મને એવું કહે છે, શૈલેન્દ્ર, તમારે શું પ્રોબ્લેમ છે ડૉક્ટર જોડે? તો હું મારો જે પ્રોબ્લેમ હતો એ મેં ડૉક્ટરને પોલીસને કહી જ દીધેલો છે. તો પોલીસવાળા અત્યારે એવું કહે છે કે અરજી કરી દો એમ.
શું માંગણી છે?
માંગણી એ છે કે અમારી જોડે જે બન્યું ને આજ પછી બીજા કોઈ જોડે બને નહીં એમ.
બાળક તો ડેડ થઈ. કલ્પનાબેન રાજેશભાઈ સોલંકી.
કલ્પનાબેન, શું ઘટના બની હતી?
આ મારી નાની બેન છે. અમે કાલે આયા હતા તો કાલે અમને અમને પંદરસો રૂપિયાની સોનોગ્રાફી કરવા ક્રિષ્નામાં મોકલ્યા. સોનોગ્રાફી વાળા એવું કીધું કે બધા રિપોર્ટ નોર્મલ છે, આટલું હેલ્ધી બાળક તો કહીએ મેં જોયું નહીં, એટલું તો જવાબ એમને આપ્યો. પછી અમે અહીં આયા તો આ ડોક્ટરે એવું કીધું, મયંક ચૌહાણે એવું કીધું કે બધા રિપોર્ટ તો નોર્મલ છે, પણ કે સીઝર કરો તો સારું, એવું કીધું એમને. પણ અમને એવું કીધું નહીં કે આવો પ્રોબ્લેમ છે. એમને એવું ખબર હતી કે નાળ વીટેલી છે તો દાખલ તો કરી દેવા જોઈએ ને એમને. તો કે તમે નવ તારીખમાં ગમે ત્યારે આવો ને તો વાંધો નહીં. અમે નવ તારીખની રાહ નહીં જોઈ, અમે આજે આવી ગયા. અમે આજે સાડા દસ ના આયા છે તો અમારું સીઝર ત્રણ વાગે થયું. રિપોર્ટ અમને બે બે કલાકે, હું તઈ નીચે જતી હતી, અમનો એક સ્ટાફ એક બાર જોવા નહીં ગયો કે રિપોર્ટ આવ્યો કે નહીં આવ્યો. હું જોવા ગઈ રિપોર્ટ તો એ પાછો ડોક્ટર એવું કહે છે કે હું મારા બધા એમને મોકલતો હતો રિપોર્ટ જોવા, અને અમારું બાળક તો એક્સપાયર થઈ ગયું છે, તો અમારે એમને જોડે જવાબ માંગવાનો. પેલા મયંક ચૌહાણને કહીએ તો એ પેલાનું નામ દે, સોનોગ્રાફી વાળાનું, સોનોગ્રાફીને કહીએ તો સીઝર વાળાનું નામ દે છે. તો અમારે જવાબ લેવાનો કોની જોડેથી?
કોની બેદરકારી લાગી રહી?
ડોક્ટરની જ.
શું માંગણી છે?
અમે તમે કહો અમને, અને અમારા મોટા પેશન્ટનું કશુંક થઈ ગયું તો જ કોણ જવાબદારી? બાળકની જવાબદારી તો લેતા નથી, તો મોટા પેશન્ટની શું જવાબદારી લેશે?
હા, ડૉક્ટર મિનેશ ત્રિવેદી.
હજી અહીંયા જે પરિવારજનોનો આક્ષેપ છે કે જે ડિલિવરીનો કેસ હતો તેમાં બેદરકારી દાખવવામાં આવી છે અને બાળકનું મોત થયું છે, શું કહેશો?
એકચ્યુઅલમાં આ પેશન્ટ ધર્મિષ્ઠાબેન ઝાલા ગઈકાલે જ અહીંયા આવ્યું હતું, ત્યારે અહીંયા મેડિકલ ઓફિસરે એમની બહાર સોનોગ્રાફી બી કરાવી છે ક્રિષ્ના સોનોગ્રાફી સેન્ટરમાં. એની અંદર બી બાળક તંદુરસ્ત છે એ રીતનો રિપોર્ટ આવ્યો છે. ગળે એક નાળ વીંટળાયેલી હતી. રાત્રે બી અમારા મેડિકલ ઓફિસર શ્રી મયંક ચૌહાણ સાહેબ સાથે એમની ટેલિફોનિક વાત થાય છે. સાહેબે તો એવું બી કીધું કે ભાઈ, તમને એવી ચિંતા હોય તો રાત્રે બી આવી જાઓ, આપણે સીઝર કરી દઈશું. તેમ છતાં એ લોકો સવારે આવે છે. પણ સવારે મેં જોતા કે બાળક મૃત હાલતમાં છે. એટલે પછી તાત્કાલિક બીજે બી ખાતરી કરાઈ કે ભાઈ, ખરેખર મૃત જ છે. જરૂરી લોહી રિપોર્ટ કરાવી અને પછી આપણે સીઝર કર્યું છે. અને બાળક ત્રણ પોઈન્ટ સાત કિલોનું છે, ઓવરવેટ છે, એટલે એ નોર્મલ બી ના થાત. હવે એ લોકો સગાના અલગ અલગ આક્ષેપો થાય છે કે ભાઈ, તમે સીઝર કરીને અમારી જોડે વાતચીત ના કરી. હવે ખોટા ખોટા આક્ષેપો છે એમના. પણ એમનું મેઇન અત્યારે ધર્મિષ્ઠાબેનની તબિયત તો એકદમ સ્થિર છે. બાળક કમનસીબે મૃત હતું અને આપણે સમયસર એને સીઝર કરીને બહાર કાઢ્યું છે. ત્રણ પોઈન્ટ સાત કિલો એટલે ખાસું વજન વધારે છે, બેનની હાઇટ બી ઓછી છે, એટલે નોર્મલી તો કોઈ શક્યતા નહોતી. પણ હવે જે આ કમનસીબ ઘટના હોય એના લીધે પેશન્ટના સગામાં અમુક જાતના આક્રોશો છે. એ આક્રોશો હવે આપણે શાંત કરવા એ લોકો જોડે ચર્ચા બી કરી, પણ એમની અમુક વ્યાજબીઓ ગેરવ્યાજબી છે અને એના લીધે આ આક્રોશ એમનામાં દેખાઈ રહ્યો છે.
Okay, thank you.
Chirag Saiyed, Divyang News, Anand.